મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ભાવનગર જિલ્લાના તાલુકા ઉમરાળાના સમઢિયાળા ગામે જઈશું. ત્યાં સંત શ્રી કહળસંગ બાપુ, ગંગા સતી પાનબાઈ એનો આશ્રમ આવેલો છે. મિત્રો, આ આશ્રમમાં શ્રી કહળસંગ બાપુ, માં ગંગા સતી અને શ્રી પાનબાઈ માનો સમાધિ આવેલી છે. આ જગ્યા ઉપર ગંગા સતી અને પાનબાઈએ અને કહળસંગ બાપુએ સમાધિ લીધી હતી. મિત્રો, કહળસંગ બાપુ એ મહાન સંત થઈ ગયા અને બહુ ભોળા વ્યક્તિ હતા. એકવાર સવારે ગામમાંથી સવારે શિવજીને જળાભિષેક કરવા માટે એ લોટો લઈને નીકળ્યા, ત્યારે ચોરે એક ગાય મરેલી હતી અને ચોરે બેઠેલા વ્યક્તિઓએ જોયું કે ભગત આયલા આવે છે, લાવો આપણે ભગતને કહી કે ગાયને જીવિત કરો. જેવા બાપુ ચોરે પહોંચ્યા એટલે ચોરે બેઠેલા વ્યક્તિઓએ બાપુને કીધું, બાપુ તમે આ ગાયને જીવિત કરો ભગત. એટલે ભગતે કીધું કે ભાઈ, હું એવો કોઈ વિદ્વાન માણસ નથી કે મારામાં કાંઈ એવું છે નહીં કે હું ગાયને જીવિત કરી શકું. અરે હું વાત કરો ભગત, તમે ગાયને જીવિત કરી શકશો. એટલે બાપુએ કીધું કે ગાયને જીવિત કરવા માટે ગંગાજળ જોઈએ, મારી પાસે ગંગાજળ છે નહીં. ત્યારે ત્યાં બેઠેલા ચોરે બેઠેલા વ્યક્તિઓ બધાએ કીધું, બાપુ તમારા લોટામાં જ ગંગાજળ છે, છાંટો એટલે ગાય જીવિત થશે. કે બાપુ બહુ ભોળા વ્યક્તિ હતા, એણે જોયું કે કાંઈ વાંધો નહીં, જેવી પ્રભુની ઈચ્છા. એટલે એણે ગંગાજળમાંથી પાણીની અંજળી લઈ ત્રણ વખત ગાય ઉપર છાંટી અને ગાય જીવિત થઈ. જીવિત થઈને ગાય ચાલવા માંડી. ચોરે બેઠેલા વ્યક્તિઓ બધા બાપુના પગમાં પડી ગયા. મિત્રો, અહીં બહુ મોટો ઇતિહાસ છે આ જગ્યાએ. આ જો મિત્રો તમે જોશો, આ એ જ જગ્યા છે. આ રૂમની અંદર કહળસંગ બાપુ, ગંગા સતીમાં અને પાનબાઈની સમાધિ છે. મિત્રો, આ એ જ ચાખડીઓ છે જે કહળસંગ બાપુ, માં ગંગા સતી અને માં પાનબાઈમાં પહેરતા હતા. મિત્રો, આજે પણ આપણે માં ગંગા સતી અને પાનબાઈના ભજનો સાંભળી છે. એમાં સૌથી અત્યારનું ભજન જે પ્રચલિત છે માં ગંગા સતીનું પાનબાઈનું, વીજળીને ચમકારે મોતીરા પરો પાનબાઈ, અચાનક અંધારા થશે. આ ભજનો બહુ પ્રખ્યાત છે અને આજે પણ લોકમુખે ગવાઈ રહ્યા છે.
મિત્રો, આ જગ્યાએ ત્રણેય ટાઈમ અન્નક્ષેત્ર ચાલુ જ હોય છે. કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી અને વિના મૂલ્યે હોય છે. સ્વૈચ્છિક આપ જે ધરો તેને આપને પાકી પહોંચ આપવામાં આવે છે. ખૂબ સુંદર જગ્યા છે, ખૂબ સુંદર વાતાવરણ છે અહીંનું. મિત્રો, રહેવાની પણ ખૂબ સારી વ્યવસ્થા છે અહીંયા અને એનો પણ રહેવાનો કોઈ ચાર્જ નથી, તમે સ્વૈચ્છિક જે આપો તે. મિત્રો, મંદિરની પાછળ બહુ વિશાળ એક ડોમ આવેલો છે. એ ડોમની અંદર દર વર્ષે સપ્તાહનું આયોજન થાય છે અને ગામે ગામથી માણસો આવીને અહીં કથાનું રસપાન કરે છે. મિત્રો, અહીં બાજુમાં જ કાળુભાર નદી આવેલી છે. બહુ મોટી નદીને વિશાળ છે. એ હું આપના આગળના વિડીયોમાં બતાવું છું. બીજું મિત્રો, અહીંયા જે એક હનુમાનજીની સ્થાપના કરેલી છે કહળસંગ બાપુએ પોતાના સ્વહસ્તે, એ હનુમાનજીને પણ આપને દર્શન કરાવું છું. મિત્રો, આવા સંતોના બેસણા હોય એ જગ્યામાં કંઈક અલૌકિક શક્તિઓ હોય છે જે આપને અનુભૂતિ થતી હોય છે. મિત્રો, આ એ ધોળકિયા પરિવાર છે જે અહીંના અન્નક્ષેત્રના દાતા છે. મિત્રો, આ એ જ આંબો છે ભગતના જે સંતો પરંપરાગત થઈ ગયા એ સંતોનો આ આંબો છે.
મિત્રો, પાછળ આ ડોમ જોઈ શકો છો આપ, કેટલો વિશાળ ડોમ છે. અહીં સપ્તાહનું આયોજન થાય છે દર વર્ષે. આ જગ્યા ઉપર કોઈને ટૂંકા વસ્ત્રો પહેરીને આવવાની ચોખ્ખી મનાઈ છે. આ જગ્યા ઉપર 24 કલાક ચા પાણી અને ભોજનની વ્યવસ્થા હોય છે. મિત્રો, આ એ જ હનુમાનજી મંદિર છે જે કહળસંગ બાપુએ પોતાના સ્વહસ્તે સ્થાપના કરેલી હતી. જુઓ મિત્રો, આ એ જ હનુમાનજી મહારાજ છે જે બાપુએ સ્થાપના કરી તે હનુમાનજી મહારાજ. આ જગ્યામાં ખોડિયાર મંદિર આવેલું છે. માં ખોડિયારની પણ સ્થાપના છે અહીં. સરસ મજાનો ચબૂતરો છે આ જગ્યામાં.
મિત્રો, આ એ જ કાળુભાર નદી છે, બહુ વિશાળ નદી છે. આ એ જ નદીના કાંઠે આ ત્રણેય સંતોની સમાધિ આવેલી છે અને વિશાળ મંદિર આવેલું છે આ જગ્યા ઉપર. જો મિત્રો, સામે આ દેખાય છે એ જ મંદિર છે. મિત્રો, તમે ગઢડાથી આવી શકો, ઢસા ઉપરથી પણ આવી શકો અને ભાવનગરથી પણ આવી શકો. મિત્રો, આપને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપનો સાથ સહકાર મને ખૂબ મળી રહ્યો છે. આપનો સાથ સહકાર મળી રહે એવી આશા સાથે આપનો ખૂબ ખૂબ આભારી છું.